તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે કે મેં શું કર્યું તમે મારા ઘરે આવો ને તો 10 મિનિટ શાંતિથી બેસાતું નહીં તરત જ ઘરે જઈએ ઘરે જઈએ મન ખબર નહીં પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતો અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ તોય એ રહેવું પડે છે ને મારા એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ હા બધી તકલીફ મને જ પડે છે અહીંયા તમે મારા ઘરે આવો છો તમારા ઘરના કેવું રાખે છે તમને

તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા ખિસ્સા ખાલી ને વાતો ભરેલી બધા લગ્ન કર્યા પછી સલાહ આલ છે કે લગ્ન ના કરાય